દાન પુણ્યનો મહિમા તો હોય છે જ ઉત્તરાયણના દિવસે, પરંતુ આ ઉત્તરાયણની મજા જો તમારે ખરા અર્થમાં માનવી હોય તો તેની માટે ઊંધિયું જલેબી તો ખાવા જ પડે. અને સુરતીવાસીઓ તો ખાણીપીણીના શોખીન હોય છે, પરંતુ ઊંધિયાનો ભાવ પણ વધ્યો છે. સુરતમાં જોડાઈ ચુક્યા છે સંવાદદાતા આનંદ પટની. આનંદ, ઊંધિયાની મિજબાની માણવી પડશે, સુરતીવાસીઓ માનશે, પરંતુ ભાવ વધારો પણ આપવો પડશે.
જાગૃતિ, ખરેખર વિશ્વ પ્રસિદ્ધ જો કોઈ તે જગ્યા પર તહેવાર મનાવવામાં આવતા હોય તો તે સુરત છે અને સુરતમાં ખાસ કરીને આજે ઉત્તરાયણનો પર્વ છે અને ઉત્તરાયણના પર્વને મનાવવા માટે સુરતવાસીઓ આજે વહેલી સવારથી જ તૈયાર જોવા મળી રહ્યા છે, કારણ કે જ્યારે ઉત્તરાયણનો તહેવાર આવતો હોય છે ત્યારે ઊંધિયું અને જલેબી આ બંનેનો ખાવાનો ખાસ મહિમા છે ને આ મહિમા જ્યારે છે ત્યારે વહેલી સવારથી જ અહીંયા ઊંધિયું અને જલેબી માટેની તૈયારીઓ કરવામાં આવી છે અને ગ્રાહકો પણ વહેલી સવારથી જ ઊંધિયું અને જલેબી લેવા માટે અહીંયા પહોંચી જતા હોય છે. જે ગ્રાહકો અહીંયા છે, કાકા, આજે ઊંધિયું અને જલેબી, શું કહેશો? ઉત્તરાયણનો તહેવાર છે,
ઉત્તરાયણના તહેવારમાં આ જ વસ્તુ ખાવામાં આવે ને પહેલાં. હા,
શું છે આજના આખા દિવસનો કાર્યક્રમ?
આખા દિવસમાં પતંગ ચગાવવાનું, બીજું શું, ટેરસ પર રહેવાનું, બપોરે જમી લેવાનું ટેરસ પર જ.
ટેરેસ ઉપર જ જમી લેવાનું અને આખો દિવસ જે છે એ પતંગ ચગાવવાનો. વહેલી સવારથી જ્યારે ઊંધિયાની તૈયારી થતી હોય છે ત્યારે આમ તો શિયાળામાં શાકભાજી સસ્તા થતા હોય છે, પરંતુ આજે જે છે એ શાકભાજીનો ભાવ આ વખતે થોડો વધારે છે અને તેને કારણે ઊંધિયાના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. દુકાનદારો દ્વારા પણ સંપૂર્ણ તૈયારી જે છે એ કરી દેવામાં આવી છે અને આજે જ્યારે અહીંયા લોકો ઊંધિયાની જાફત માણવા માટે આવી રહ્યા છે ત્યારે જે દુકાનદાર છે એમની સાથે પણ વાત કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું કે આ વખતની જે સ્થિતિ છે એ સ્થિતિ શું છે. નીતિન કાકા, દર વખત અને આ વખતમાં શું ફરક છે?
દર વખતને આ વખતમાં ખાલી ફરક એટલો દેખાય છે અત્યારે. આમ તો અત્યારે ઉત્સાહ એવો છે કે દર વખત ગયા વખત કરતાં પણ વધારે લોકો આવશે જ એમ. અમને એવી શંકા હતી કે હમણાં સતત 4 દિવસ ઉત્તરાયણ આ વખતે રહેવાની છે, શુક્ર, શનિ, રવિ ને સોમ, એટલે થોડીક તકલીફ પડે એવું લાગતું હતું. પણ અત્યારે સવારથી ટ્રેન્ડ એવો છે કે કોઈ તકલીફ પડવાની નથી ને લોકોમાં ખૂબ ઉત્સાહ છે.
આમ તો શિયાળામાં શાકભાજી સસ્તા હોય છે, પણ આ વખતે થોડો ભાવ વધારો પણ જોવા મળે છે.
આ વખતે માવઠાની જે અસર છે એને કારણે શાકભાજી થોડાક મોંઘા થયા છે. ગઈ વખતે અમે 360 રૂપિયા કિલો ઊંધિયું વેચતા હતા, આ વખતે 400 રૂપિયા ભાવ રાખ્યો છે.
ઘરાકી પર અસર છે ભાવ વધારાની?
ને બિલકુલ નહીં, સુરતીઓ અને તહેવારમાં કોઈ દિવસ ભાવ વધારો નડતો જ નથી. સુરતીઓ એક જે જૂની કહેવત છે કે દેવું કરીને પણ ઘી પીવું, એમ સુરતીઓને એક એ છે કે દેવું કરીને પણ તહેવાર તો ઉજવવાનો.
જી,
પછી જેને આપવાના છે એને જે કરવું હોય તે કરશું, પણ તહેવાર તો ઉજવી જ લેવાનો.
તહેવાર તો ઉજવી જ લેવાનો. સુરતની અંદર એક કહેવત છે કે દેવું કરીને પણ ઘી પી લેવું, એટલે કે તહેવાર આવતો હોય છે ત્યારે જે પણ ખર્ચો થાય એ ખર્ચો કરી લેવાનો અને તહેવારની ઉજવણી જે છે ધામધૂમથી કરી લેવાની. આ અસલ સુરતના લોહીમાં છે અને સુરતીઓ આજે પણ આ ઉત્તરાયણની ઉજવણી જે છે એ ધામધૂમથી કરવા માટેની તૈયારીઓ કરી દીધી છે. જાગૃતિ.
જી જી જી, આભાર આનંદ આપનો. તો ઉત્તરાયણનો પર્વ છે અને Makarsankrantiના આ પર્વને સૌ નગરજનો ઉત્સાહભેર ઉજવી રહ્યા છે. ક્યાંક પતંગનો પેચ લડાઈ રહ્યા છે, આકાશી યુદ્ધ, અને બીજી બાજુ વિવિધ સ્વાદિષ્ટ વ્યંજનોનો પણ મિજબાની આજે સમગ્ર દિવસભર તેઓ માણશે.